અરે ચી મકા મેલા આમાં કાસી કે આમાં કાસી?
હા જલુભા, મને નહીં ખબર, આ બે પનું ત્યુરી ને એને ખબર છે.
નથી પનોચી પનોચી કાને કહી દે છો?
તમને એરચો મિલીને આયા છો.
હમાદાએ બોલવાનું તારે ગરજ હોય ને તો હમાદાએ બોલજે પાછ તને કહી ગયું.
મારે જો તો ગરજ જશે વાત ને ગરજ.
એ મોહાણી એમ પડ્યો છે હેડો
તો નથી તપ. એ ચેમ મોહણીયમ એટલે?
કાઢવાનો છે વહેલા એનો મૂળજો નોમની કાઢવાની છે ગોમમાંથી બોમમાંથી બધે.
ઓળિયો તો તમારી કાઢી નાખ્યો હમણાં અડધી રાતના વજો.
એ હોળીઓ કાઢ્યા વગર પેલો મહેમાન ચો ઊંઘાડ્યા છે ઈ કો.
ચાલુ બા બોલવું ને તો મારા આબુ જ નહીં, મારા કોઈની ગરજ નહીં.
એટલે નહીં બોલ, નહીં બોલ, ખોટા ફોડવા.
મારી નાખ લે જલુભાની, મારી નાખ પાર આવે.
અલ્યા ચોય છે, ચોય છે માર ભાઈબંધ બતાય.
તારી બોલ બોલ કરો છો તે તારો ભાઈબંધ મારે ટ્રેક્ટર પડ્યું ને એના નેસે કાયલો છે જા.
એટલે તો તો મહિના શો છે.
એ જીબુ જીવન મારું હોય મારે તાની વાત તો ભોગા પાડ પાડ કરતો મેકતો જ નતો.
જો
એટલે વાત તો સોળવા લ્યા તમે એ શું
એ વાત
વાત
એટલે દારૂ લેવા દે તમે હાલ મેળજો.
તો પચ્ચમ ટ્રેક્ટર ને ઉઘાડ્યો એટલે
એટલે ટ્રેક્ટર બંધ પડી ગયો, બંધ ટ્રેક્ટરમાં ના મરી જાય.
માર નહીં આપવાનું
આપણે આખો દાડો વિષય બળીને જતું રહે વના કરતા
નથી ને પણ જેની રીત છે મારા ભાઈ કાઢી રાખી
યાદ જો તમે
હવે સી હાડકા હુકાઈ જશે ને તો પાવર ચેલો કરશી.
વાર્તા
વના કરતા કોગલું સારું.
તો
નહીં.
લ્યો લે
ચાલુ પા વતાડું ખરા પણ તમે ત્યાં તમારી લઈ જાજો મહેમાનને. અનુ અનુ આને કહેજો તમારા ગોદડા મોસા લઈ જાઓ એટલે ડફોડા તો તમારા નોમના
હારું, મારા ખેલ લઈ જાય.
ગોદડે મોસા છે ને
ઓય એ પડ્યાથી હળી સોપાની છે હવે જઈને હેડો તરત જ.
બધા તમારે કોઈ એક એક ના રાખે હેડો.
ઓય
એટલે બધાને મારે શું હળગાવે છે મારા વખ બસ
તારા પડ્યા છે તારો અમે એક મોસો છે ને એક ગોદડું જ છે મને ખબર થઈ
હેડો.
તારે
બધી જ.
તમે હેડજો બતાવજો.
ઘરમાં સીએ કેટલો અમે બે ગોદડા છે બે મોસા છે.
કેમ છે
ઓય ઘરમાં કશું છે જ નહીં.
તમારે વળી ચો તાર ભરેલા પડ્યા છે કબાટ ને કબાટ.
અમારે તો અહીં રે ઘણા હેડો.
આ મૂસો પીતા હોય તો આખા વાટમાં રખડવું પડે, કોકને યાદવા જતા નહીં.
હા તો હેડો ભરા જો મોડે થઈ જાઓ અમે આવશે ચેરથી
એ લઈ જાય કૂતરો વાહન.
સો લઈ જાતા બંધ થઈ જાજો પાછા. ચલ બા આ પડ્યો ઓને હળી સોપો ને ઓને હળગાઈ બાળો કૂટી બાળો એની શું છે તારે હવે?
કન બાયડે તું એ કોણ છે?
અલ્યા સગના આ કાળ મુઠો છે ગયો દશમન ઓય તો સિયાય ની મોસા હેઠળ તો.
હા મને કોક આના થઈ ગયું જરા આવડે બે પોલીસ થાણામાં છે.
હા પોલીસ થાણા નહીં જાવ હું ઘેર જતું રહું હાલે ચાલ.
અને તું હું
તું જા પોલીસ થાણા જે જાવું હોય જા તારે હવે મારે હવે
માં આજે પીવે પણ મગજ થોડું પેલું તો
તો આને હવે ગોચે ચો આ તો મોસા હેઠળ નહીં પેલા ટ્રેક્ટર હેઠળ નહીં
એટલે નહીં તો ગોતવો પડી આપણે બે માં જે પણ નથુડો ફસી ગયો છે કે અહીંયા બે નશાયા હતા.
યાને ચો બોલવાનું આવતું હતું બધું છે કે ઓમ હતું તેમ હતું. હવે શું કરશે?
હવે ફોલાઈન લઈ રહ્યો ચોક શેટા ને કોઈ હમણાં એમ કેમ કે ઓય ડુંગાડ્યા હતા તો અરે હમણાં પેલા થાય.
એ ચાલ બા
એટલે ચો છે
એટલે વાત આજુ હોય નતા
તો
તો જો હતા
એ તો બીજે ઊંઘાડ્યા હતા.
એ તો હોય ને એવું લાગે હોય હોય જતા પણ હોય
ઓય
તો ટ્રેક્ટર તો ટ્રેક્ટર નું તમે કહેતા ટ્રેક્ટર તો આ પડ્યું.
ટ્રેક્ટર તો આ પડી પણ નહીં અમે ઊંઘાડ્યા હતા પણ નહીં.
તો પણ જ્યાં ચોય
ચાલ બા જોજે જો ન્યાસે
એટલે પેલી માં કાંઈ હસી ચોક
કેમ એ
બેસે જોજો, જો પડ્યો હોય તો.
અને ન્યાસે શું ચીડી છે? ન્યાસે ફરતી છે.
તો મને શી ખબર થાય કોઈ હતો, હું તો નાખ્યો તો કોઈ લાઈન.
અલા ઊંઘાયા ના હોય તો જોઈ જોઈ.
વાત મને એવું લાગે છે કે અરે ઓય ઊંઘાડ્યા ને અમે, એટલે ડોહા કઈડાલા છે કે ઓના લીધે આળો પડ્યો એના લીધે, એટલે પેલા આપણે ઊંઘ્યા હતા ને સોગનમાં એ જ જતા રહેલા છે અરે
હા હેડો એ જોતા.
હવે સોગન ચાણ પાસા જા.
મોસો લઈને
હા,
એટલે ચાલુ પા, કંટાળો આવે છે તો
તો એ જ જેલા છે તાણા અરે.
એટલે કંટાળો નહીં.
એમ કરો. અરે પણ નથી, તારે શું છે?
આ
બધાને વળગી પડે છે વેટાઈ.
ચો
એટલે મરી જાય લે.
ચાલુ પા વાગી.
એ એ ના થઈ
ચો નાજા કે કાન ઉજાગરા કરાવે છે, ઉજાગરા કરાવે છે.
ચાલુ પા, હવે તો ચાર વાગ્યા છે, ટેન્શન નથી.
ગોતો હેડો જોઈ ને માર ભાઈબંધ ચો મેલ્યો
ચાલુ પા,
અલા પણ તમે માર માર ના
ગોતો
અલા તારો તારો ભાઈબંધ જો મોહાણામાં આમ તો ભાઈબંધ ભાઈબંધ તો લઈ જો તું પાડી ચેડે ચેડે.
મરી જાય તમે હાથ કે.
ચમ મોહણમ જો એટલે
એટલે વળી વળે
એ એ
અલ્યા
ચમ જો એટલે હા બતાવો તો કઈ બતાવો.
વાત
ઉભા, હવે દારૂ ઉતરી ગયો હવે.
લ્યા દારૂ તો ઉતર્યો, તમે ચો ઈ ચો ઊંઘાડ્યો કોણ હટ.
અમે હવે છે ને નથુભા નથુભા એક વાત કહું, મને હવે નહીં ગોતો ને હેડો આપણે હવે જતા રહો ઘેર દઈને હુઈ જાઓ.
એટલે આ નથુપા,
અલ્યા તમે બતાવો નહીં.
એટલે લાજો નથુભા ફોન આલજો,
લ્યો.
એ જલુભા શું કરો તમે?
પોલીસને ફોન કરું.
હા
કેમ વળી
સગના, એ સગના, તું ફોન કરવા શું કરતા ઝલુભા?
હા
તું જા કાલ જેલ, અમુક કાલ તાર ટિફિન લઈને આવ્યો તો તું ટેન્શન ના લેતો ટિફિન નું કાલ.
ને તો મારી મારી અડધાળો કાઢી નાખશે.
એટલે હું આને જવાનું, મારે ચો જવાનું છે? સગનો જાય છે મારા હાથ.
ચલો ફોન કરો તો ફોન કરો.
પેલો ટિફિન ગાયવા નીરાગી મન પોલીસ વાળા
હા એ તો બધું જાય તો ટેન્શન ના જ લે. એટલે
એમ કઈ તમે જાતો હું લઈને આવ્યો ટિફિન તો દારૂ બધું.
એ દારૂ તું મારું પૂરું ના કરી કે મારે તો દાડા પોચ દમનું જવા દો પીવા, તને ખબર તો છે ને.
એ ચલુભા એ એ નહીં કરવો લ્યા ફોન એન વાજી, ઈ તો વધારે પી ગયું છે અમે અત્યારે.
ના ના ધલુભા બરોબર છે.
શું બરાબર છે?
તો ચોય મહેમાન બતાવો
હા
એટલે ઓય નહીં તો કીધું ના સોગન મોજી આડો જોવા જ.
મહેમાન મહેમાન ઘેર નહીં જતા એ
અને કદાચ થઈને એ નહીં હોય તો
એટલે વાત તમને મહેમાન ગુચાલે બસ કે
હોવે
ની ગોચાલો ને કાલ પેલા પોલીસ આવી હોય પૂરી નાખો બે ને.
તમ તાર હાથ હેડો હાલે હેડો
હું બોલી નહીં આદવાની એમાં આટક ચાલુ ભાંગી હોય. એટલે પણ તારા શું છે વળી વળી મને લઈને આવે રોજ.
નાખવા આયા તા હોય એને તાર તો જબર સગનજી લહેરો લહેરો અને હાલ તો તું જેલમાં જા તું, એટલે તું ની તાર નહીં આવવાનું જેલમાં.
હા હા નહીં, આપણે એક જ જવાનું, તું બંધ થઈ જાય. કાળ મુઠાને ગોતવો છે.
જોઈ હીરો ની જડ્યો ને હું જેલમાં નહીં આવવાનો, તને મેં મેં પોલીસ વાળાને કહી ગયો
હા એની ઠાઠડી બોધે એને રાતના રાતના ગૂંચી નાખવાનો છે ને, એને હવેડો ઘેર કાઢવાનો છે. હોય હે
હેડો તો પેલા ગોતા પડે ને બે બે જેલમાં જા.
હોવે.
તો સાચી રહે.
ધલુભા આમાં નહીં થાક તો લાગ્યો છે પણ કન એટલે ધલુભા હોય નહીં. એટલે થઈ ગયા આ હોય નહીં ચો ઊંઘાડ્યા કોણ લે હમરીત ના.
ચાલુ ચાલુ બા, આરો હડકાય છે, તું ડરતો જ નહીં. કૂતરા ઘોડ્યો તાંડી તાંડી તો ઓમ જાય, તાંડી તો ઓમ જાય, ચો જાય છે કોઈ ખબર જ નહીં પડતી.
અડકાયા તો તમે શ્યા છો,
એટલે ઈ ચોય નહીં દાડો તમે ચો હંતાડે એમ કહો પેલા
અમે તો પેલા ટ્રેક્ટર એને હળગાયો તો ઓય હવે ઓય અમે હશે સમજ્યા હતા કે ઓય નહીં હળગ્યો
તો ટ્રેક્ટર નહીં હોય નહીં.
તો ચોઈ ગયો છે, મને શી ખબર હવે કોઈ હું પૂછ પૂછ કરું.
સગનજી જોઈ ગયા
વાત કોઈ ખબર નહીં હો. અમે તો બે જણના ટ્રેક્ટર આગળ કમ્પ્લેટ ઊંઘાડીને આયા હતા.
એટલે
હોવે
પણ તમારે તો બુદ્ધિ હોવી જોઈએ.
વાત
તમે શું દારૂડિયા વાદી જ્ઞાન નાખીને આયા?
એટલે શું બોલ, એટલે નથી કેટલા હારા ખેલ કરતા ધીર્યા.
અલ્યા ખેલ તો કરતા હતા ધલુભા, પણ હું ના પાડે કે આવું ન કરો મહેમાન છે.
એ ચાલુ બા.
પણ મારી વાત ખેલ કરતા હોય તો તમારે મોસા લઈને તમારે ઘેર ના જતા રહો, એ ઊભી રહ્યો તો મોસા
હવે ઈ વળી મૂકું ચિયો એકલો પડ્યો રાખે હોય એને એટલા સારું કરીને તાણ વળી.
એકલો પડ્યો રાખે.
તો ન્યા એકલો મિલીને આવે સાલા તારે.
તમે બધા જો હેડો હવે.
અરે એ તો ઘેર જતા રહે, પણ આ માર ગોદડું મોસો ચો હશે?
હું હા, તાર ગોદડું તાર ગોદડું કૂતરા ફેંકતા સીધા.
ફેર તો નહીં હોય ને લઈ જાય તમારે એક હશે એ.
ઓવે
મહેમાન જોઈ છે કે ગોદડું મોતો દો એમ કહો.
હાલ તો મારો ઓળશી બે બે જોવે છે.
ગોદડું મોતો જોતો હોય ને આ પડ્યા લઈ જરો લ્યો, અમને ઊંઘવા ગયો.
આ પડ્યા.
હવે મહેમાન ના જોતા હોય તમારે.
ચાલુ બા.
તો વળી મિયામન ને ચિંતા થાય.
એટલે હમણાં એક વાત કહું.
બે કોરા લાડો લેવો છે એમ
હા,
ચાલુ બા,
એ વાત એ ઈ તઈ બખાડો મેલો અને આ ગોતવાનું કરો ને, નકર મને તો ઊંઘ આવે, હું તો હુઈ જવું હોય હવે.
તમે બધા ગોતતા હેડો હવે, મારા સેટિંગ નહીં આવે.
પણ હવે તો ના થાય, મુએ કંટાળ્યો છું, શું કરું કો?
તમે તાર ગોતો બધા જઈ ગયો હેડો, હું કંટાળી ગયો હવે.
મારે નાખવા પેલો.
કંટાળી ગયો, ઊભું થા, ઊભું થા ના મેલ્યો હમણાં, હેડ ગોતાવા હંગાય
તારે છે ને હવે કાલથી મારે જોડે ના ઊંઘવાનું.
હેડ તું.
તું ઊંઘે ને એટલે મારા ડફોડા થઈ જો હોય.
પણ જાહો ચોય હવે ગોતા એમ કહું છું હું.
એ
અલ્યા મુક એમ કરો તો લુબા, હવે હોય તબેલો રહી ગયો, હેડ તો તબેલે
હોય
ઓવે ચલો, તબેલો એકલો બાકી રહેશે,
એ
તબેલામાં કઈ પડ્યો હોય તારો.
તમને ખબર કે મહેમાન તબેલે જાય
પણ એ જોતા વાત ખરી આપણે
કોને તબેલો ચો પડ્યો છે,
એ પડ્યો, પણ હવે વાત સગનલાલ જાવું તો પડશે જ નહીં, તમે ખેલ એવા કર્યા છે.
જેલમાં ના જાવ તો તબેલો ભાઈ આવજો રા ગોતવા, ના કે જાતા હશો કાલે વહેલા.
એટલે તું એટલે કને બીવરા ને ધમકી આલે છે તમન વાળો તબેલે
તમન?
તમારે બેન વળી કહું છું,
જાવું જા, ના જાવું કોઈ તારા તબેલે હોય તો ઊંઘાડી જઈ જા.
અરે તમારે ઊંઘું જ છે ને,
જાવું પડશે. હેડો
હા ઊંઘું
ઊંઘું સારું ના જાણે વહેલા ઊંઘી જાઓ.
સારું જા.
હેડો લે
ઓમ ને પોલીસ વાળા બતાડ કે આ પડ્યો દારૂડિયો.
હવે પછી આવો તમારી વસ્તી.
આબાનું છે એમ તો ઉભા રહો લ્યા, અંગાસ કરો.
હેડ તો
આ વાને શિખર આ તબેલો બનાવે છે, શું બનાવે? કેટલો શેટો તબેલો બનાવે છે. એના કરતા હું ચોક માતા હેડ્યો હોત ને તો મારે આટલું બધું નાસ્તો. આ તો છે કેટલો શેટો તબેલો બનાવે. ના એટલે ઓના કરતા મન ચોક મોહણી એમ લઈને હેડે ને તો હટ પોકે. આ તો બે થી ત્રણ કિલોમીટર છે આર્યો તબેલો. ત્યાં વાને છે તબેલો હવે આવ્યો જ ના આવ્યો. હા, ઘોડો તો દેખાય છે. જાય તો હું તો ઊંઘ આવે છે જબર. હે, તબેલો તો આવી ગયો હોય, પણ બહાર ના બહાર તો નહીં ઊંઘું, કે ઠંડી જબર પડે છે. આમાં અંદર ઊંઘવા ગયો છે. ઘઉંના ગોધરા તબેલો મને બનાવેલો છે, પણ હવે ઠંડી એક તો આવે છે, ઊંઘ જબર સાડી છે.
ચલુબા થાક લાગ્યો હવે તો,
થાક તો અમને
એટલે હોય તો કોઈ નહીં.
ના હોય તો શું હળગાવા જતા, અમે તો આ બેઠા.
એ
સો મોહણમ જાતો.
તમે એમ કરો, એ તમે બધા બે હું ગુચ્ચા મૂડી ખોયો દડત કરી કાળ મૂડી.
પેલા ગોતો હોય લ્યા.
આ કાળ મોટો દડે તો એની ઠાઠડી ની બધું પડે. હું ગોતાવ કરી જડી જાય તો
જો જો મોં ઊંઘ્યું હોય તો
તમ તાર ગોતવા ગોતો, આપડે તો બોજી કામ સન
હોવે
હવે ઊંઘું તેના બહાર જ ના ઊંઘે, મોજ જઈને શું ઊંઘે.
થાચી.
ની જરા ઠાઠડી તો તમારી બધી જાય.
બંધ થાય છે વાહતા.
એ ઝલુભા, ઝલુભા, એ ભૂંડ જાડે ભૂંડ જુઓ હોય તો આવો.
હા,
અલ્યા તો તો કોણ ખાઈ ગયો છે?
ઓવે કોણ ખાઈ ગયો? હાટ આવો તમારો. દુશ્મન બનતાથી ભૂંડ કરતી ભૂંડો છે આ તો વસ્તુ બંધ.
અલ્યા આ તો મારો ભાઈ બંધ છે.
એ રેલગાડી આઈ મુંબઈ નો માલ લાઈ, રેલગાડી આઈ આમ
આમ થા એમ થા આમ થાવ.
એ ઉભા રહો લ્યા તમે.
થઈ બેસીને આયા, રેલગાડી આઈ આમ થઈ ડોસીને બે બેસીને આયા,
તાઈ શાંતિ રાખો
આ તો ડોશી ગયા.
પછી તો ઘેર પહોંચી ગયા. ડેજિંગ જંગ ડેજિંગ ડગ
એ
ચલુભા,
ડેજિંગ જંગ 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 ડેગ જંગ
આ તો ડાન્સ ચાલુ હે.
એ વાત શાંતિ રાખો.
જંગ ડેગ જંગ જંગ જંગ
તમે તમારા મહેમાન મહેમાન કરતા પણ હોય ચોથી ઊંઘ આવે.
હા, જોજો આ મહેમાન શું છે આજા.
જંગ.
આ તમારા મહેમાન.
અલ્યા પણ મને જવું આવે છે ને મને ભાળીને તો.
આ શું આવે?
બંધ થો છે, બંધ થો.
હે આમ થા.
આ તો હાલ તો જલુભા ઓછું છે.
ઓવે
હમણાં શું કહેતા હતા? નથી પેણે આપણા જોડે ગયા હતા કોક અહીંયા ડુસીન બેહારી દાદા હતા ને ચોક રેલગાડી કે
અલ્યા શું શું એ કહેતા પણ હવે
વાલાન મારતા હતા ને ઘડી એવું બધું કોક કરતા હતા.
એટલે આ ઓને કેટલી કરો. એ ઉઠ લ્યા. આમ થા.
આ ઉઠતો જ નહીં ને આયો.
અલ્યા ઉઠ કે ઉઠ ને કમણે.
ચો કૂતરા આયા,
એ
એ
ચો કૂતરો જો આયા, ચો આયા
એ એ એ એ એ
એ નહીં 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 નહીં.
લા કૂતરા નહીં શું
તો તો શું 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 શું
તમે આમ જો આમ શું આખો દાડી
હું શું લ્યા નહીં પાડતો.
તમાર ભાઈ બનાયા પટાટા વાટવા જતી
વાત હે?
ઓય
ચમ શું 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 રાખ્યું છે?
ઓય
બસ ઓર આઈને જતા રહ્યા.
કેટલે
તમે કેમ હોય આઈને ઊંઘ્યા એમ કહું છું.
હા
તો હું ચોક મન કૂતરા કાઢી લઈ ગયો હતા એટલે એથી મને જબર ઢાળ્યા હતી. હું કીધું હવે ચો ઊંઘવા જવાનું કે ઢાળ્યા આ બાજુ
ચો દાદા તમારે બે ડોશી બે બાઈકમાં બે
હા,
ચમ ચમ
પેલી રેલગાડી બેસી
રેલગાડી હાંકતા તમે તો હોય.
જોઈ જો નહીં, હું તો ઊંઘ્યો.
આમ થાય ડોશી બે દાડો છો.
ઈ સો ઊંઝે પણ તમારે કેવું તો પડે. શું આ અઢીએ સડાયા તમે તો.
ઓવે
એ સને અડીએ સને મુએ
હું આખી રાત ગોચી ગોચીને થાચી રહ્યા,
એ મને તો પેલા કૂતરા બે છે આયા તો શું શું તો મને કાઢી પેલા ટ્રેક્ટર મારે ઊંઘાડ્યા
આ આ આ કેટલા વાગ્યા? પોસ વાગ્યા,
દાડો ઉજો દાડો.
હા,
પોસ વાગ્યા.
ઓવે ખબર ના હોય તો તમને એક.
ત્રીજો ઉજાગરો પૂરો.
અલ્યા એ હું તો બાર વાગે બટાકા વાઢીને આવ્યો ને તારનો ગોતું રહેલો છું.
હમ
એવું.
ઓય
પણ તમે એકલા નહીં ગોતતા,
બધા હતા, અમે હતા.
મહેમાન થોડી શરમ આવી દો, કોકને કઈ જ કેમ હું જવું રહ્યો છું.
ઓવે
પણ તમારે કોઈ ભેગા નતા ઊંઘાય.
પણ આ તો મને છે મને ખબર જ નહીં. હું તો ઊંઘવાનો ઊંઘો ચાણ પેલા ટ્રેક્ટર મરે પહોંચે પછી મને તો ટાઈટ ને મચ્છર થોડા કાઢી હતા, કીધું હવે ચો ઊંઘવા જાઉં.
કેમ ટ્રેક્ટર મરે?
હવે ટ્રેક્ટરમાં જેમ જતા રે.
મને કોઈક ટ્રેક્ટર મળે છે, બે કૂતરા છે, ત્રણ હતા છે, ચાર
અલ્યા એ
ઓવે
કૂતરા હતા.
હો ઓય, આપણા વાસે કૂતરા એટલે હડકાયા છે.
ઓવે આપડો કૂતરા, આપડો કૂતરા છે હડકાય, આપડો કૂતરા હડકાય છે એટલે લઈ ગયા છે કર્યા.
ઓ મહેમાન, એ હડકાયા હતા ને આ બે તમે અહીંયા ટ્રેક્ટર હેઠે મિલીને આયા હતા.
હા
આ બે મેલી ગયા છે તમને બે.
આ આયા બે
મહેમાન જૂઠું બોલે છે. ઓય
વિશ્વાસ નહીં અમારે ભાઈ, અમે આવું કરો મહેમાન કઈ આવું તો ના કરો કોઈ.
આજે આજે તલુબા.
અમે
તમે આ બોલાતા એટલે તમે મિલી, તમે તો ઊંઘો એટલે શું કરો તમે તો?
શું બોલતો હતો?
હા
હા,
મહેમાન થઈ આવું ના હોય મહેમાન ને કીધું.
તે એટલે આવું ના આવે એટલે
એટલે હા આવી તો
એટલે એટલે તમે સારામાં આપી જોવે, તમે ઊંઘો છો પછી આવા ખેલ કરો છો.
એ
એ તો મારા હનો છે વાત કરો.
તન મારી રોટલા ખવડાવવા લાયા તો આ બધા ખેલ કરવા લાયા તો
એ પણ હવે વાતે મારા હનો છે ભાઈ, તો બોલાવાનો વાત કરો છો.
પછી ભૂંડી જેવું મોઢું કરે છે એનું.
એના ખેલ જ ઓછા કરતો નહીં.
વાત થઈ ચા પાઈને સાત આઠ વાગે મીજ દેજો ઘેર. હવે હા રાખો તો અમે હવે જા હવે.
એ બધું તમારે નહીં જોડવાનું.
તમે રાખો ને વાત તો તબેલા લાઈન ઊંઘાડવાના, ઈએ ચોટલા ના ઊંઘાડવાના.
હોવે અમાર ફાઈન ના લાવતા જોયેલા.
આ ગોદડો ને મોસો બે દાડી મહત્વનું છે મારે તો.
ઓહ અરે ઠેઠ થી અરે ઈરું જ કુર્તા ઈરું કૂટ્યું.
જડ્યું?
ઓવે
આ ગોદડું તોડી નાખ્યું કૂતરે.
હા જો કૂતરે
ઈ તો હવે તૂટેલું જડ્યું છે કે.
માતે
હવે ઊંઘાડો મહેમાન ને અમે તો જશે ઘેર.
હોવે હોવે આ તમે ઊંઘાડો હોય.
હવે દાંતણ નહીં કરવાનું.
તમે તો દાંતણ કરજો ને જેમ બ્રશ કરજો.
હોવે
અમારે તો ઘેર જવું પડશે કે.
આ તો વિકેટ જીલી જ છે, હવે ના જાજી રે વધારે ઊંઘાડો પછી.
આ તો પડે યા
મેલો કોણ છે? એટલે ના સોણાય.
તાજની વાત તો હેરાન કર્યો છે તો હવે હવે એક મીઠા હાટે કોઈ નહીં મારી જાતો ગયો કોઈ નહીં ગયો.
હવે કોઈ મરી જાવ નહીં. પબડો મારી વાત.
હા
આમાં તો હવે ઢોરો દોવાનું છે એટલે તમે તારે નીકળો, એ તો અમે આવે છે બે જણા.
હાર તમે આ દોઈ દોઈને આવો ઢોર.
ઓહો વાત વાહ ભાઈ વાહ, મહેમાન ચડી ગયા એટલે એમ ના કીધું કે કે બેહો બેહો હવે ઢોરો દોવા છે, ઢોરો દોઈને તમને ચા પાવ.
હા તો
નેકળો નેકળો ગોતો તાણ હવે એકલા કોક દાડો.
અરે હેડો ઘેર.
સગનલાલ એવું ના આવે.
એ આ મૂર્તિ તો
દાંતણ કરો પર જો ચા મેલું હડો.
આ જી
જો
નહીં કરો અને હેડો જલુભા ઘેર જઈને ઊંઘો ઘડીક વાર.
આ ટિકિટ આ ટિકિટ જી આ જી હા કે જી હવે આ તો પડે તો
હેડો લ્યા.
ગળું દબા પાર આવો તો
એ જલુભા લેડો આપણે હેડો, એ
એ
હેડો.
તો ઊંઘાડ છે.
હેડો અમે સો પડ્યો ગયો હવે.
લ્યો વાત એમ જો હવે
હારું જો.
સારું હોય નાખજો ઠા કોઈ.
મહેમાન ઊંઘો તાણ હવે.
હા.
ઊંઘો
એ આવજો.
હેડો,
કંટાળ્યા કંટાળ્યા.
આવા આવા મહેમાન આવે ને માથા ના.
ઉજાગરો કરાયો.